Ahmedabad માં શાહપુર શિક્ષણ વિસ્તાર મંડળ દ્વારા શાહપુરના પોળ વિસ્તારમાં વસતા પરિવારોના ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓને સહાયરૂપ થવા માટે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 3 દિવસથી શાહપુર શિક્ષણ વિસ્તાર મંડળ દ્વારા 1000થી વધુ બાળકોને આ ફૂલસ્કેપ ચોપડા અને નોટબુક્સ આપવામાં આવે છે. આ પ્રસંગે ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર જગદીશ ભાવસાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે શાહપુર વિસ્તારમાં શિક્ષણનો હકારાત્મક સંદેશ ફેલાવતા શુભચિંતકોના સહકારથી જ્ઞાન પ્રસાદની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે.
શાહપુરના અંદર બાળકો વધુને વધુ ભણે, સૌ ભણે, સૌ આગળ વધે, કોટ વિસ્તારનું નામ રોશન કરે, એ શુભ હેતુથી 10 રૂપિયામાં 10 નોટબુક અને 10 રૂપિયામાં 10 ચોપડા એ આપવા માટેનું પ્રયોજન એ સદગૃહસ્થોના સહકારથી અમે પ્રારંભ કર્યું છે. અને આજે એ નોટબુક વિતરણ અને ચોપડા વિતરણનો કાર્યક્રમ સૌ કાર્યકર્તાઓ અને નાગરિકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો છે. લગભગ 1050થી વધારે શાહપુરના પોળ વિસ્તારમાં વસતા બાળકોને આ પુસ્તકો આપવામાં આવશે.